ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો, હું છું Jignesh Rathod. તો મિત્રો, આપણે વાત કરવાની છે, આપણે થોડાક દિવસ પહેલા હમણે આપણે હડમતીયા મેળી આપા પાલણપીરનો મેળો ગયો, બરોબર. હવે જ્યાં હડમતિયા, જ્યાં મેળાની અંદર જે હડમતિયા ગામના જે દિનેશભાઈ જો કંઈ એક સારું એવું કામ કરતા હોય અને મેળાની અંદર ખૂબ જ મહેનત કરતા હોય અને બધે હળીમળી અને બધે કામ કરતા હોય, અને જે ન્યાના જે અસામાજિક તત્વો એટલે કે રવજીભાઈ, રવજી લુખો, એ રવજી લુખો રાણો છે, એની અટક એમ કહે છે હું રાણો છું. હવે એ રાણો જે આ દિનેશભાઈને જે મેળાની અંદર ઘણા બધા ફોન કરવામાં આવે, માનસિક ટોર્ચર આપવામાં આવે, કેમ? કારણ કે આ દિનેશભાઈને એવું કહેવામાં આવે કે મેળામાં મારી ગાડી આવવા દે, બરોબર. કારણ કે માનો કે ત્યાં તો મેળો હોય અને અહીંયા અહીંયા દળાતું હોય, અન્ય અઢળક માણસો હોય હજારોની સંખ્યામાં, અને આ જે રવજી લુખો એમ કહી છે કે મારી ગાડી તું મેળા હોહરી આવવા દે, બરોબર. એટલે આ ભાઈનું એવું કહેવું છે દિનેશભાઈનું, કારણ કે અમારી ગાડી બહાર રહી છે, બરોબર, અમારી ગાડી બહાર રહી છે તો તારી ગાડી કેમ આવવા દે કે હાલ. અને કાંઈ દિનેશભાઈ તો કાંઈ ના કાંઈ લાકડી લઈને ઊભા નતા કે ભાઈ કોઈ લાક આવવાનું નહીં મેળાની અંદર, બરોબર. કારણ કે ત્યાં તો ઠાર ઠાર પોલીસ બંદોબસ્ત મૂકી દીધો હતો, બરોબર. અને હજારોની સંખ્યામાં આમ કીડિયારું ઘોડે મેળો હોય અને મેળાની અંદર જે આ ફોર વ્હીલ આવવા દેવી એ શક્ય જ નથી, કારણ કે એના કારણે ઘણા બધા એક્સિડન્ટ ને એવું બધું થાય, બરોબર. કોઈ પણની ગાડી, કોઈ ધારાસભ્ય હોય કે પછી પોલીસની હોય, કોઈ પણની ગાડીની એન્ટ્રી હતી અંદર નહીં, હોન્ડાય ન હાલવું જોઈએ, બરોબર, જેથી કરી કોઈ જાનહાનિ એવું ન થાય. એટલે આ ભાઈને દિનેશભાઈને જે આ રવજી જે રાણો રાણો બની અને અવારનવાર ધમકી મારે કે મારી ગાડી કેમ ન આવવા દીધી, તું ટંકારામાં ટંકારામાં મળ તો તને મારી નાખવાનો છે, જાનથી મારી નાખવાનો છે, એવી ઘણી બધી ધમકી આપી. કારણ કે આ ભાઈનો કોઈ જાતનો દિનેશભાઈનો વાંક નથી, છતાંય આ ભાઈ દિનેશભાઈ સારું કામ કરતા હોય મેળાની અંદર અને સારું ન લાગતું હોય એટલે આને ધાક ધમકી આપવામાં આવે, ગાડી કેમ નથી જવા દેતો. એટલે તારે ગાડી તારે હાંકવી હોય તો ત્યાં આગળ પોલીસવાળા હતા તો તારે પોલીસવાળાને કહેવાય ને દિનેશભાઈનો શું વાંક છે, બરોબર. તારે ગાડી જવા દેવી હોય તો ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત હતો, તારે પોલીસ વટ કરીને તારે ગાડી જવા દેવી હતી, બરોબર. તો તારે પોલીસ સામું થવું હતું, પણ આ પોલીસવાળાને ગાળ્યું દે છે. આ રેકોર્ડિંગ હું પાછળ મૂકું છું, દિનેશભાઈ સાથે આપણે બધી વાતચીત કરી સાંજે, બરોબર. દિનેશભાઈનો કોઈ પણ જાતનો કોઈ વાંક નથી, ખાલી માત્ર ને માત્ર આ જે લુખો રવજી રાણો એ રાણો બનવાની કોશિશ કરે છે, પણ એનો શીશોડો ચડી ગયો અને એની માથે ફરિયાદ થઈ ગઈ છે. કારણ કે એ આ રાણો જે રવજી એમ કહે છે કે મારી ગાડી તમે હાલવા કેમ નથી દેતા, હવે બરોબર. હવે આ દિનેશભાઈનું કાંઈ એકનું જ કાંઈ હાલે નહીં, બરોબર ને. અહીંયા એવું દળાતું હોય અને ત્યાં કણે ટ્રાફિકની અંદર કોઈ મેળાની અંદર ગાડી જવા દે નહીં ફોર વ્હીલ, બરોબર ને. આ પોલીસ બંદોબસ્તને બધું મૂક્યું હતું, છતાંય આ ભાઈને ધાક ધમકી આપે અને અવારનવાર ફોન કરે, માનસિક ટોર્ચર આપે, છતાંય આ ભાઈ એકલા હોય અને એની માથે હુમલો કરવામાં આવ્યો અને આ ભાઈ હોસ્પિટલમાં પણ અત્યારે સારવાર દરમિયાન હોય અને આની ઉપર પણ ફરિયાદ પણ થઈ ગઈ. તો દિનેશભાઈ સાથે પણ આપણે વાતચીત થઈ, આખું આ રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ શેર કરો, બરોબર? અને આ ભાઈને સમજાવો, સમાજના લોકો હોય ને તો. જય ભીમ, જય સંવિધાન. અને આ ક્રિમિનલ માઇન્ડનો છે.
હાલો
હા બોલ.
હાલો,
હા
ક્યાં હો તું?
લઈ જાય.
જ્યાં મોટો સંઘ કર્યો ને સાંભળી લેજે. આજ તને પહેલી વાર છેલ્લી ચેલેન્જ દઉં છું, પહેલી વાર છેલ્લી વાર.
હા
કાલ ટંકારામાં દેખાડો ને એટલે તું નહીં હો.
કા હું
તારે જેને તારા વસંત ચાવડાને ફોન કરી દેવાની છૂટ, ગમે તેને અત્યારે લાઈવ પ્રસન્ન કરી દે, બરોબર?
પેલા પેલા શું થયું? પણ
જે થયું હોય તે
પણ શું થયું?
તો તેના ઓલાને લઈને ફરક તને નથી ખબર પડતી?
કે મોટાને
હા,
મોટો મારો ભેગો કાલ હતો અને પરમદી હતો,
અને તો દીના અત્યારે તું અહીંથી દસ મિનિટ પહેલા નીકળ્યો હોય તો બોલ, શું શરત મારી બોલ, તને સીસીટીવી કેમેરામાં દેખાડું.
તો હું એને કહું છું તું મારો ભેગો રખડ.
હવે તું જ્યાં હોય ત્યાં હું તને ખુલ્લી ચેલેન્જ, મારી ખુલ્લી ખુલ્લી છાતીથી એમ કહું છું ને.
સાંભળ, તું તું ગમે
હા, પર જે તું હોય એ હું તને શું કહું છું, હું અત્યારે માતાજીએ પ્રસાદી દેવા ગયો તો નોરતામાં, બરોબર? તને આ ખુલ્લી ચેલેન્જ મારી, એ તને ચોખ્ખું જ કહી દઉં, તું કાલ ટંકારામાં દેખાણો એટલે તાર રાત એ નહીં હાજર હોય.
એટલે પણ મોટાને હું કહું મારો ભેગો રખ.
તારી માનો મારે પીકો હાથ ફેરે, હું તને કહું છું ને, હું તને તું અત્યારથી જ્યાં હોય ત્યાં હું આવું. ક્યાં હો
હા સારું.
તું? ક્યાં હો તું? જ્યાં હોય ત્યાં હું આવું એમ કહું ને, ખુલ્લી ચેલેન્જ મારી. હાલો
હા
હાલો,
હા બોલ.
ત્રીસ ફોન કર્યા મેં તને, કેટલા?
કઈ જાય છે? ચાર્જિંગમાં ફોન હતો, બોલ.
ચાર્જિંગમાં હોય ન હોય, કાલે સવારે મેળામાં હું તને મારવાનો હોઉં,
હા તો મારજે. એમાં હું
બરોબર? તારે વસંત ચાવડાને બોલાવવાનો તો બોલાવી લેજે, અને રેકોર્ડિંગ કરવું તો કરી લેજે.
એટલે પણ શું એટલે શું લેવા પણ
હે,
શું કારણ? હું
કારણ શું છે? મને વાંકડા ઓલો દડકવા મેળા હોરો જવા ન દીધો.
મેં તને મારી વાત સાંભળ.
વાંકાનેર હું જાતો હતો, પછી પોલીસ વાળાની ગાડી જતી હતી, બધાની ગાડી જતી હતી, મોટા મોટાની, મારી કાનો જવા દીધી.
એ અમને તું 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 ને કાર્યું ભાઈ નીકળ્યા તો તારી ભાઈ કાર્યો હતો.
મોટરસાયકલ લઈને એ મોટરસાયકલ લઈને આવ્યો હતો હું બપોરે, ફોર વ્હીલર લઈને આવ્યો, તને ખબર ન હોય તો.
હા તો મેં તને મેં તને હાકલ મેં તને હાકલ મારી હતી, બરોબર?
બપોરે ફોર વ્હીલર લઈને આવ્યો હતો હું.
ફોર વ્હીલર લઈને મેં ભાઈ વાત કરી હતી, વાત ન કરે મારે શું કરવાનું?
બપોરે મારો ફોર વ્હીલર પાછું વર્યું. તને ત્રીસ ફોન કર્યા, કેમ ફોન ન ઉપાડ્યા ભાઈ?
ભાને મેં વાત કરી લીધી હતી.
મારો ફોન કેમ ન ઉપાડ્યો તે?
એટલે ફોન ચાર્જિંગમાં હતો પણ
ચાર્જિંગમાં હોય કે ન હોય, કાલ મોબાઈલ તું મને મેળામાં દેખાડવાનું, કાલ હું તને મારી સાંભળી લે.
કાંઈ વાંધો મારજે ભાઈ,
અને વિડીયો સેટિંગ થાય છે,
કાંઈ વાંધો નહીં.
બરોબર? તારે જ્યાંથી કાપવું હોય ને મારો કાપી લેજે, ને તારે તને એવું હોય ને એટલે હું ઓલો દારૂ ઉતારે, તારે જે સેટિંગ કરવું ને કરી લેજે.
એટલે પણ મેં મેં તને કાંઈ કીધું?
કાલ હું તને મારવાનો હોઉં.
હાલો,
મેં તને કઈ કીધું?
કોણ
મેં તને કઈ કીધું?
કોણ બોલે?
અરે હું જ બોલું છું.
આ તું તે મને કાંઈ કીધું નથી, મારી ગાડી કેમ ન જવા દીધું? હું હરી
લે હવે નો જવા દે તો મારા બાપ નો હાલે અહીંયા.
તારા બાપનું તો કમિટી રાખીને શું કામ દેતો? તારી માથો જવા દેતો?
એ બોલો આમ ધ્યાન રાખ રવલા.
તું ક્યાં છો અત્યારે?
મેળામાં.
જ્યાં હું અહીંયા હું આવું છું, હું તને ગોતવા જ આવ્યો તો તને ખબર ન કહી દઉં.
હા તો આવ, કાંઈ વાંધો નહીં.
બરોબર?
હા
અને હું કાલ તને મારી મેળામાં કાલ તને હું માર્યા વિના ન મૂકું તો સમજી ભૂલી જ જવાનું તારે.
હા. એટલે પોલીસ વાળા એ લોકોને સિક્યોરિટી મૂકી છે,
પોલીસ વાળાની માને મારે ભોસડો હાથ કરે તે મને મારી ગાડી કેમ ન જવા કાઢવા દીધી?
નો જવા દે, નો જવા દે, મારી નો જવા દે. લે
એની ન જવા દીધી, બધાની જાતી મારી કેમ ન જવા દીધી?
મારી નો જવા દે, એ મારી નો જવા દીધી. લે
એ પણ બધાની જાતી મારી કેમ ન જવા દીધી?
હવે મારે શું કરવું એમ?
તું મને કાલ ભેગો થઈ ગયો, બરોબર?
એ
હા, બોલો જિજ્ઞેશભાઈ, દિનેશભાઈ લાઈનમાં છે.
હાલો દિનેશભાઈ.
હાજી સાહેબ, જય ભીમ.
હા, જય ભીમ જય ભીમ. તમારો ઓલો બે ઓડિયા અને એક ફોટો ને એવું બધું આવ્યું હતું, એટલે મેં કીધું નિકુલભાઈ મોકલ્યું હતું, એટલે મેં કીધું વાત કરાવો કે દિનેશભાઈને.
એવું હતું કે હડમતીયાનો મેળો થયો ને, વસંતભાઈ બધા હારે જ હતા.
શું? હા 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 હા
મેટરમાં એવું હતું કે ગાડી અમારી ખુદની ગાડી નો જવા દીધી અંદર, અને નિકુંજભાઈ હાજર હતા ભેગા.
હા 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 એ તો મને ખબર છે ને, હું હતો જ ત્યાં આગળ.
હા, તો મારા પુત્રે ગાડી કે મારી કેમ ન જવા દીધી?
હા, તો એને કીધું એ તમને કેમ કીધું કે ન જવા દીધી? પોલીસ વાળા ન્યા હતા કે તમે કઈ નતા ના ઉભા ને કાંઈ રોડ ઉપર તો?
મેં એવું કીધું છે કે પોલીસની મેટર છે.
હા હા, એ તો ન્યા કણે માનો કે મેળો હોય અને કઈ ટ્રાફિક અંદર કઈ થોડા કઈ ગાડી કઈ ખોવા દે ફોર વ્હીલર ને બધું કઈ.
તું એક કામ કર કીધું, પોલીસ આવી લડી લે ને ભાઈ કીધું.
હા, એ તો ને પોલીસ વાળા ન્યા કઈ ઉભા જ હતા ને, એ તો ઠારો ઠાર નતા ઉભા ન્યા કણે, કોઈને જવા જ નથી દેતા એ તો.
એટલે એ ખાસ થોડોક રાખ્યો.
ભાઈ એમ નહીં તો એને પોલીસ વાળાને તેથી કેવું હતું ને, અત્યારે તમને ખાર રાખી અને તમને માર મારવામાં આવ્યો એમ?
હમ
હા, કેદી?
આપણે શનિવારે.
હા
એટલે એને તેથી ખાસ રાખ્યો આપણા ઉપર કે ભાઈ આ બંધ બંધ એવું હતું.
હા બરોબર.
વસંતભાઈ મારા ભેગા હતા ને, ફોન આવ્યો હતો મને કે તું મેળામાં હો?
હા હા
મેં મેળામાં હો.
હા
એટલે વસંતભાઈ હું દાદા કહું છું.
હા હા
અને દાદા કીધું હમણાં આવું કીધું, થોડીક વાર ખમો કીધું, આમ બહાર કામ છે.
હા
એટલે મને કે તને મારવા આવું છું કે ભાઈ આવ કીધું.
હા હા હમ
દાદા કે મને કે શું કામ હતું? મેં કાંઈ નથી, પર્સનલ કામ છે કીધું મારે.
હમ હમ
એમ કરીને હું નીકળ્યો. નિકુંજભાઈ ને બધા હતા ને,
હમ
એક જ નીકળી ગયો બહાર.
હમ
એટલે પછી એ ભાઈ આવ્યા હતા અહીંયા, એ કે તમે મારવાનું થાય જ છે કે.
હા
પછી એ વાત પતી ગઈ.
હમ
પાછો બીજે દી પાછો ત્રીજે દી ફોન આવ્યો, મને કે ક્યાં હો?
હા હા
મેં કીધું લજે ચોકડીએ.
હા
તો કે હવે ક્યાં હો? હવે મારવો હે કે. એટલે વાત તો કે મને.
હા એટલો બધો માથા ભારે છે?
હા, મેં તો કાંઈક ગુનો તો હશે ને મારો,
હા
મારો કાંઈક ગુનો હોય તો તું મને કે.
હા બરોબર.
તો કે ના, કે તને મારવાનું થાય જ છે કે.
હા
તો એ તમે કમિટી બનાવી હનુમતી, તો હનુમતીમાં ગાડી મારી કેમ ન જવા દઈએ?
હા
એટલે મારા દાદા કીધું અમારી ખુદની નથી ગાડી જવા દીધી તો કેની જવા દી?
હા હા બરોબર છે.
એટલે એ હિસાબે આ માથાકૂટ થઈ છે.
ભાઈ એમ નહીં, ઈ ગાડી ત્યાં કણ જવા દેવી કે ન જવા દેવી, તો પોલીસ હતી તો પોલીસ ને ઈ લડી લે ને, તમને શું કામ કેવું જોઈએ એને?
હમ
અને એમ નહીં જિજ્ઞેશભાઈ, એ માથા ભારે નાઈટમાં નાઈટમાં થાય, બીજે જાય ખબર પડે.
હા
અને એ આની ઉપર ઓલું કર્યું ખબર છે કે આ કઈ બોલે એમ છે નહીં, તો ત્યાં એટલું બધું એ માથા ભારે હોય તો પોલીસ ની સામો થઈ ન અંદર નાખે ગમે એમ કરી.
હું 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 એને એમ કઉ છું, એટલો બધો માથા ભારે છે તો એને ગાડી જવા દેવી હતી તો એને તેજી જવા દેવી હતી ને, પોલીસ વાળા ન્યા જતા, હું એમ કઉ છું. તો આ તો આ રહીને રહીને આ ભાઈને દબાવે બરોબર, તો એ ખોટે અત્યારે હું એ તમારી માથે હું હુમલો કર્યો?
ન્યા નો હાલે એટલે ખબર છે કે આનો. હમ.
અત્યારે હું મોટરસાયકલ લઈને લગેજ આવતો હતો ને, એટલે મોટરસાયકલ લઈને સીધો પાઇપ મારી લીધો માથામાં,
હા હું માર્યું?
પાઇપ માર્યો.
હા પછી તમે એડમિટ થયા એડમિટ થયા તમે દવાખાનામાં?
હવે આપણે ખબર. હા, બે દવાખાને ટંકર એડમિટ થયું, મોરબી એડમિટ થયું.
હા હા ફોટા ને બધું પડાવ્યું ને?
હા,
પછી એની માં કઈ કાયદેસરની કઈ કાર્યવાહી એવું કઈ?
એફઆઈઆર દાખલ કરી નાખી મેં.
હા બરોબર છે બરોબર છે. તો એ પોલીસ વાળાના રેકોર્ડિંગ કઈ દેવા સમજ્યા આવડા પેન ડ્રાઈવમાં?
એટલે એમાં એવું છે, સવારે અત્યારે સાહેબે મને એવું કીધું, તમને હું સવાર કે અરજી આપી દઈશ કે તો નાખજો તમ તારે
હા એટલે શેની અરજી?
હા, એફઆઈ ની.
ઠીક, એફઆઈ ની નકલ આપશે એમ તમને?
હા
હા બરોબર છે. એ તમે આ લખાયું કે રેકોર્ડિંગ મને મને ધમકી આપી, રેકોર્ડિંગ પુરાવા સાથે છે?
હા હા, વસંતભાઈમાં નાખી જ દીધું મેં.
હા હા
તો છતાં એક રેકોર્ડિંગ વાયરિંગ કરી નાખો,
હા હા
બરોબર?
ભલે ભલે, કાંઈ ટેન્શન ન લેતા. અને આ રેકોર્ડિંગ આપણે તમે કહો તો આ આપણે ચડાવી યુટ્યુબમાં, એટલે સમાજમાં જાણ થાય ને ખબર પડે, સમજ્યા?
કાંઈ વાંધો નહીં સાહેબ, ચડાવો.
હો ને?
હા,
અને એવું કાંઈ કામકાજ હોય તો કહેજો.
એ ભલે ભલે સાહેબ.
એ ભલે ભલે, હાલો હાલો જય ભીમ.
હા.